Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા નવી કલેક્ટર કચેરી ખાતે શહેર તથા જિલ્લાની વિધાનસભા મુજબની ફોટાવાળી મતદાર યાદી બે હજાર પચીસ જાહેર કરેલ હોય, જેમાં ખૂબ મોટા પાયે છબરડા થયા હોવાના આક્ષેપ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. વડોદરા શહેર તથા જિલ્લાની વિધાનસભા મુજબની ફોટાવાળી મતદાર યાદી બે હજાર પચીસમાં જાહેર કરેલ હોય, જેમાં ખૂબ મોટા પાયે છબરડા થયા હોવાના આક્ષેપ સાથે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિજ જોશી, વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવની આગેવાની હેઠળ કોંગ્રેસના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાની રજૂઆત કરી હતી. વડોદરા શહેર તથા જિલ્લાની વિધાનસભા મુજબની ફોટાવાળી મતદાર યાદી બે હજાર પચીસમાં જાહેર કરેલ હોય અને આ મતદાર યાદી રાજકીય પક્ષને આપવામાં આવેલ છે. એકસો તેતાલીસ અકોટા વિધાનસભા વિસ્તારની ફોટાવાળી મતદાર યાદી ચેક કરતા એક વ્યક્તિના મતદાર યાદીમાં બે વાર નામ છે તથા એ વ્યક્તિનો ફોટો તથા સરનામું એક જ છે અને ચૂંટણી કાર્ડ નંબર અલગ અલગ હોવાનું સામે આવ્યું છે. વડોદરા શહેર તથા જિલ્લાની કુલ દસ વિધાનસભાની બેઠકોના મત વિસ્તારમાં એનઆરઆઈ મતદારો તથા મયત થયેલા મતદારો તથા પ્રધાનમંત્રી મુખ્યમંત્રીઓની યોજના હેઠળના તમામ આવાસોમાં ઘરનું સ્થળાંતરવાળા મતદારો માટે અનુક્રમે મતદાર કાઢવા તથા ઉમેરવા, એટલે કે ઘરનું સ્થળાંતરવાળા મતદારોના સરનામા મુજબ દાખલ કરવામાં આવે. આ વિષયમાં ગંભીરતાથી નોંધ લઈ આગળની કાર્યવાહી કરવામાં આવે એવી માંગ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવી હતી.
આપણે સૌ જાણીએ છીએ, આવનારા દિવસમાં કોર્પોરેશનની ચૂંટણી આવવાની છે. કોંગ્રેસ પાર્ટી એવું ઈચ્છે છે કે ફ્રી એન્ડ ફેર ઇલેક્શન થવું જોઈએ. આજે અમે જે છબરડા જે લઈને આવ્યા છે, જેની ભૂલ નરી આંખે જોઈ શકીએ એવી, આ કલેક્ટર ઓફિસ દ્વારા જે ચૂંટણી શાખા છે એના દ્વારા એક રાજકીય પક્ષ તરીકે અમને મતદાર યાદી આપવામાં આવી છે. આ અકોટા વિધાનસભાની વન ફોર્ટી થ્રી અકોટા વિધાનસભાની મતદાર યાદી છે, જેની અંદર તમે જુઓ કે આ વ્યક્તિ, આ ભાઈ જે છે, એમનો ફોટો, એમનું નામ, એમનું એડ્રેસ એ બંને સરખું છે, પણ એમનો જે વોટર આઈડી નંબર છે, એપિક નંબર, એ અલગ અલગ છે. આનો મતલબ કે આ વ્યક્તિ બે વખત વોટ આપી શકે છે, કારણ કે એનું એનું એપિક નંબર અલગ અલગ છે. આ તો અમારા કાર્યકર્તાઓએ જ્યારે અકોટા વિધાનસભાની મતદાર યાદીની ચકાસણી શરૂ કરી ત્યારે અમારા ધ્યાને ગયું. આવી વડોદરા શહેર જિલ્લામાં દસ વિધાનસભા આવે છે. આવું બીજી કઈ વિધાનસભામાં છબરડા નહીં હોય એની શું ગેરંટી? એટલે માટે અમે વડોદરા શહેરના કલેક્ટરશ્રી, જે ચૂંટણી શાખાના વડા કહેવાય, અમે એમને રજૂઆત કરી છે કે અને અગાઉ પણ અમે અઢાર માર્ચે અમારા મહામંત્રી દ્વારા કલેક્ટર ઓફિસમાં રજૂઆત કરવામાં આવી હતી કોંગ્રેસ પાર્ટી તરફથી કે જે આ લોકો ત્રિમાસિક ઝુંબેશનો કાર્યક્રમ મતદાર યાદી સુધારણાનો કરે છે, તો અઢાર માર્ચે અમે રજૂઆત કરી હતી કે જે લોકો મૃત્યુ પામ્યા છે, જે લોકો પહેલા કોઈ અલગ વિસ્તારમાં રહેતા હતા, અત્યારે કોઈ નવા વિસ્તારમાં રહેવા ગયા, જેમ કે મુખ્યમંત્રી આવાસ યોજના હોય, પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, આ લોકોના મકાનો પહેલા ત્યાં અલગ જગ્યા હતા, ફોર એક્ઝામ્પલ કે ફતેગંજમાં રહેતા હતા, ત્યાં આ લોકો હટાવી દીધા અને માણેજામાં મકાન આપ્યા. તો આવા લોકોને મતદાર યાદી, આ લોકોનું મતદાનથી અધિકાર વંચિત ના રહી જાય એનું પણ ધ્યાન રાખવું પડે. આપણે અઢાર વર્ષના મતદારો માટે ઝુંબેશ થાય છે, એવી જ રીતે જે મૃત્યુ પામેલાના નામો પણ હજુ મતદાર યાદીમાં છે, જે બીજા લોકોને વોટિંગનો અધિકાર છે એના મતદાર યાદીમાં નામ નથી. તો આવા ઘણા બધા છબરડા થઈ રહ્યા છે. અમે કોંગ્રેસ પાર્ટી ઈચ્છે છે કે ફ્રી એન્ડ ફેર ઇલેક્શન આવનારા દિવસમાં થાય, એ બાબતે અમે રજૂઆત કરી છે. જો અમારી રજૂઆતને ધ્યાનમાં રાખીને સુધારણા કરવામાં નહીં આવે તો આવનારા દિવસમાં કોર્ટમાં જવાની જરૂર પડશે.
ચૂંટણી એક એવી પ્રક્રિયા છે કે લોકશાહીને જીવંત રાખવા માટે એ પ્રક્રિયા છે. પણ લાસ્ટ ટાઈમ પર જે ચૂંટણી થઈને મારી ચૂંટણીમાં અંદર જે મારામારી થઈ અને એની સાથે સાથે ચૂંટણીની મતદાર યાદી કોંગ્રેસ પાર્ટીના હંમેશા લેટ આપવામાં આવે છે, જેના લીધે એમણે કરેલા છબરડા અથવા પોતાને જીતવા માટેના જે એમના કાવતરા છે એ કોઈ પકડી ના શકે. ગયા વખતે જે ચૂંટણી થઈ એની અંદર ભાથુજી નગર ડીમાર્ટની સામે વાઘોડિયા રોડ પર આવેલું છે, એના આખા મતદારને ઉઠાઈને વોર્ડ નંબર પંદરમાં નાખી દીધા, બીજા અમુક જગ્યાના નાખી દીધા. એનાથી મારા બે ઉમેદવાર હારી ગયા, કારણ કે તે વખત જોવાનો સમય નહીં મળ્યો. તમે સત્તાધારી પાર્ટીને જો મતદાર યાદી પહેલાં આપતા હોય, એનો સીમાંકન એમને બતાવી દેતા હોય, કઈ કઈ જગ્યા પર કોણ ઊભો રહેવાનો છે, ઓબીસી ઊભો રહેવાનો છે કે એસસી કે એસટી, બધું તમને એમને માહિતી આપી દીધું. તો આ રાજકીય પક્ષ એમના કરતાં જૂનો છે, એને કેમ નહીં? એટલે તમે અહીંયા બેઠેલા સત્તા પર બેઠેલા લોકો સત્તાધારી પાર્ટીને જીતાડવા માટેના પ્રયત્ન કરો છો. અમારો સીધો આક્ષેપ છે કે ભાઈ, તમે જે રીતે અમને આપો છો એ રીતે અમને મતદાર યાદી આપો, કારણ કે અમને પોતાના માણસો મૂકીને મતદાર યાદી ચેક કરવી પડશે, કારણ કે સરકારના માણસો તો સત્તાધારી પાર્ટીને મદદ કરે છે એવું ચોખ્ખું દેખાઈ આવે છે. માટે આ લડત એક મોટી થઈ ગઈ છે. અમે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટની બી તૈયારી કરીશું કે આના લીધે ભલે અમારે જ્યાં જવું પડે પણ જઈશું, પણ સાચી મતદાર યાદી અને સાચા લોકો મતદાન કરે એ અમારા પ્રયત્નો રહેશે. હારી જવાનો ડર લાગતો તો પછી જીતત જ કઈ રીતે? આખી ભાજપ ઉતરી પડેલી, મિનિસ્ટરો, બે બધા ધારાસભ્યો, સંસદ સભ્યો બધા ઉતરી પડેલા, મારામારી કરી, પોલીસની મદદ લીધી, સરકારી તંત્રની મદદ લીધી, તોય ના હરાઈ શક્યા. સવાલ જે લોકો કામ કરે છે, લોકોની વચ્ચે રહે છે, લોકોની દુઃખ દર્દમાં ભાગીદારો છે, એને હરાવવાનું બહુ અઘરું હોય છે. નહીં તો આઠ ટાઈમથી જીતતો ના હોત, આ નવમી ટર્મ છે.